મોરબીના વસંત પ્લોટ વિસ્તારમાં રહેતા અને હાર્ડવેરના વેપારી પરિવારનો સામૂહિક આપઘાત. પતિ, પત્ની અને પુત્રએ ત્રણેય સામૂહિક આપઘાત કરી લેતા ભારે ચકચાર વ્યાપી છે. કોઈ અગમ્ય કારણોસર આપઘાત કર્યો. મોરબીથી મારા પ્રતિનિધિ જનક રાજાનો એક વિસ્તૃત અહેવાલ. મોરબી શહેરના રવાપર રોડ ઉપર વસંત પ્લોટ વિસ્તારમાં રહેતા હાર્ડવેરના વેપારીએ પોતાની પત્ની અને પુત્ર સાથે મળી સામૂહિક આપઘાત કરી લેતા ભારે સનસનાટી મચી જવા પામેલ છે. સામૂહિક આપઘાતના બનાવના પગલે જિલ્લા પોલીસ વડા સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો છે. પ્રાપ્ત થતી વિગત મુજબ વસંત પ્લોટ રોયલ પ્લેસના ચોથા માળે રહેતા હરેશભાઈ દેવચંદભાઈ કાનાબાર ઉંમર વર્ષ 57, પત્ની વર્ષાબેન હરેશભાઈ કાનાબાર ઉંમર વર્ષ 55, પુત્ર હર્ષ હરેશભાઈ કાનાબાર ઉંમર વર્ષ 19 કોઈ અગમ્ય કારણોસર ફ્લેટમાં સામૂહિક આપઘાત કરી લીધો છે. ઘટનાની જાણ થતાં પોલીસ વડા, ડીવાયએસપી, પોલીસ કાફલો ત્યાં દોડી ગયો છે. મૃતક વેપારી હરેશભાઈની નગર દરવાજા પાસે હાર્ડવેરની દુકાન છે. પુત્ર હર્ષ સીએનો અભ્યાસ કરતા હોવાથી માહિતી થઈ છે. પોલીસને સુસાઇડ not પણ મળી છે, જેમાં અંગત કારણોસર આપઘાત કર્યો છે તેવું લખ્યું છે. કોઈ જવાબદાર નથી. જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે ફ્લેટમાં અલગ અલગ સ્થળે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. દંપતીએ પ્રથમ પુત્રને ગળે ફાંસો આપ્યા બાદ પતિ પત્નીએ પણ ઘરમાં અલગ અલગ થઈને ગળે ફાંસો ખા લીધો છે. આમ ત્રણ વ્યક્તિઓએ એકસાથે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે.
જી, આજરોજ Morbi city A division police station ખાતે એ પ્રમાણે જાહેરાત કરવામાં આવી કે એક જ પરિવારના ત્રણ સભ્યો, જેમાં હરેશભાઈ, એના પત્ની અને એના દીકરો, આ ત્રણે ત્રણ આપઘાત કરીને અને પોતાના ફ્લેટના અંદર એ મૃત હાલતમાં મળ્યા છે. એ ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ અત્યારે જગ્યા ઉપર આવીને અને આગળના જે બોડીના પોસ્ટમોર્ટમ અને બીજા જે પ્રોસિજર છે એ હાથ ધરવામાં આવેલા છે. હાલ એમાં પ્રથમ દૃષ્ટ્યા આ સમગ્ર જે બનાવ છે એ આપઘાતનો છે, સુસાઇડના બનાવ છે અને તેમ છતાં એમાં પોલીસ દ્વારા તમામ એંગલની હાલ તપાસ કરી રહેવામાં આવી છે.
છે અને કઈ પ્રકારની સ્થિતિ?
ચોક્કસ કારણ અત્યારે ના કહી શકીએ કે બનાવના કારણ શું હતા અને જે પ્રમાણે જાહેરાત થઈ છે અને પૂછપરછ દરમિયાન જે વસ્તુ સામે આવી છે, કોઈ જાતના એના અંગત પ્રોબ્લેમ થઈ શકે એના કારણે આખી જે ફેમિલી છે આ પ્રમાણના એવા પગલાં ભર્યા છે. બટ ચોક્કસ કારણ શું છે એ ઇન્વેસ્ટિગેશનમાં બહાર પાડવામાં આવે. સુસાઇડ not ત્યાં જગ્યા ઉપરથી મળવામાં આવેલી છે. એમાં કોઈ જાતના કોઈ આક્ષેપ નથી અને જાતેથી આ પગલાં લીધેલા હોય એવા જાહેરાત થયા.